નમસ્કાર દોસ્તો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ Gujrati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પર આપ સૌ તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, વાત કરવાના છીએ નિવૃત્ત કર્મચારીઓ અને પેન્શન ધારકો માટે સરકારે કરી મોટી જાહેરાત. હવે લાભ રિટાયર્ડ કર્મચારીઓ પર મળશે. લેટેસ્ટ અપડેટ આવી રહી છે, તો તેના વિશે આપણે આપણી ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, તમે અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલમાં સરકારી કર્મચારી બાબતે, તે પેન્શન બાબતે, નિવૃત્ત કર્મચારી બાબતે, DA hike બાબતે, આંગણવાડી બાબતે, શિક્ષણ જગત માટે કોઈ પણ અપડેટ આવે, પરિપત્ર, ભરતી આવે, જ્ઞાન સહાયક, શિક્ષણ સહાયક, કાયમી ભરતી, તમામે તમામ માહિતી વિગતે તમને મળતી રહેશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં, બેલ આઇકન બટન પણ દબાવી દેજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરી છે. તો મિત્રો, તમને કહ્યું તેમ નિવૃત્ત કર્મચારીઓ અને જે પેન્શન ધારકો છે તેમના માટે મોટી જાહેરાત કરી દીધી છે કે નિવૃત્ત કર્મચારીઓની માટે ઈએસઆઈસીની મોટી જાહેરાત, વધારે પગાર છતાં મળશે મેડિકલ બેનિફિટ. શ્રમ મંત્રાલયે જણાવ્યું હતું કે કેન્દ્રીય મંત્રી ભૂપેન્દ્ર યાદવની અધ્યક્ષતામાં ઈએસઆઈસીની 193મી બેઠક દરમિયાન આ નિર્ણય લેવામાં આવ્યો છે. મેડિકલ બેનિફિટ રૂલ્સ કર્મચારી રાજ્ય વીમા નિગમ ઈએસઆઈસીએ નિવૃત્ત કર્મચારીઓ માટે મોટી જાહેરાત કરી હતી. હવે તે ઊંચા પગારને પણ કારણે ઈએસઆઈ યોજનામાંથી બહાર થઈ ચૂકેલા નિવૃત્ત કર્મચારીઓ પણ મેડિકલ બેનિફિટ આપવાની પ્રસ્તાવને મંજૂરી આપી દેવામાં આવી છે. ત્યારબાદ શ્રમ મંત્રાલય હતું કે કેન્દ્રીય મંત્રી ભૂપેન્દ્ર યાદવની અધ્યક્ષતામાં ઈએસઆઈસીની 193ની બેઠક દરમિયાન આ નિર્ણય લેવામાં આવ્યો હતો. આ નવી યોજના હેઠળ એવા લોકો મેડિકલ લાભ મેળવવા માટે હકદાર રહેશે જે 1 એપ્રિલ 2012 પછી ઓછામાં ઓછા 5 વર્ષ માટે આ યોજના હેઠળ કાર્યરત હતા. આ ઉપર 1 એપ્રિલ 2015ના રોજ અથવા તે પછી 30,000ના પગાર સાથે નિવૃત્ત અથવા સ્વૈચ્છિક નિવૃત્ત થયા હતા. આ બેઠકમાં ઈએસઆઈ બેઠક આવરી લેવામાં આવેલા વિલા લોકોના માનસિક અને શારીરિક કલ્યાણ માટે આયુષ 2023 નીતિ લાવવામાં પણ નિર્ણય લેવામાં આવ્યો હતો. આ નિર્ણય માટે તમામ ઈએસઆઈસી કેન્દ્રો લાગુ કરવામાં આવેલા છે. આ અંતર્ગત ઈએસઆઈસી હોસ્પિટલમાં પંચકર્મ, ક્ષારસૂત્ર અને આયુષ એકમો ખોલવામાં આવશે. આ હતી મેનો latest update. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.